ચોટીલામાં પીજીવીસીએલના કર્મચારીઓની લુખ્ખાગીરી સામે આવી છે. લુખ્ખાગીરી શબ્દનો પ્રયોગ હું બહુ સમજી વિચારીને કરી રહ્યો છું, કારણ કે ચોટીલાની ખાનગી હોસ્પિટલમાં પીજીવીસીએલના અધિકારીઓ દ્વારા ચેકિંગ દરમિયાન કંઈક એવો મામલો સંગીન બને છે કે તેઓ મારપીટ ઉપર ઉતરી આવે છે. નમસ્કાર, હું દીપ યાદવ. શું છે સમગ્ર ઘટના, જોઈએ અહેવાલમાં. ઘટના જાણે કંઈક એમ છે કે ગઈકાલે 11, 11:30ની આસપાસ ચોટીલાની જીએલ હોસ્પિટલ ખાતે પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવે છે. હોસ્પિટલના ડૉક્ટરનું એવું કહેવું છે કે તેઓ કોઈ પણ પ્રકારના ડ્રેસ કોડમાં ન હતા, તેમની પાસે કોઈ પણ પ્રકારનું આઈડેન્ટિટી પ્રૂફ ન હતું. ડૉક્ટર દ્વારા તેમની પાસે આઈડી કાર્ડ માંગતા તેમનો ઈગો હર્ટ થઈ જાય છે. બાદમાં મામલો એટલો ગંભીર બની જાય છે કે ઉગ્ર ગાળાગાળી થાય છે અને મારપીટ ઉપર ઉતરી આવે છે. મારપીટમાં ડૉક્ટરની આંગળી પણ ફ્રેક્ચર થઈ જાય છે. પીજીવીસીએલના કર્મચારીઓને અચાનક જ દીર્ઘદ્રષ્ટા થાય છે. તેઓ કહે છે કે રેસિડેન્શિયલ પ્રોપર્ટી પર તમે કોમર્શિયલ હેતુ માટે વીજ વપરાશ ના કરી શકો. હા, ના જ કરી શકો, તો પણ તમે લીગલ પ્રોસિજર ફોલો કરો ને. જીએલ હોસ્પિટલના ડૉક્ટર દ્વારા પીજીવીસીએલના કર્મચારીઓ પર એવા આક્ષેપો કરવામાં આવે છે કે અમારું કોઈ પણ પ્રકારનું પાછલું લેણદેણ પીજીવીસીએલ પાસે બાકી નથી, છતાં પણ તેઓ અમારું મીટર કાપીને લઈ ગયા. આ ઘટના બાદ જીએલ હોસ્પિટલના ડૉક્ટર જયસુખ મેમકિયાનો વિડીયો સામે આવ્યો છે, તે જોઈએ. શું હતો સમગ્ર મામલો?
મારું નામ ડૉક્ટર જયસુખભાઈ છે. મારું હોસ્પિટલ જીએલ હોસ્પિટલ, અમીધારા સોસાયટી, ચોટીલામાં આવેલું છે. મારી અહીંયા પીજીવીસીએલના અધિકારી એમની પાસે કાંઈ એમનું પોતાનું આઈડેન્ટિટી કાર્ડ કે એમનું પોતાનો કાંઈ ડ્રેસ વગર સીધા અંદર આવી ગયા અને અંદર આવી અને સીધા પેશન્ટના ફોટો પાડવા માંડ્યા, પેશન્ટને ડિસ્ટર્બન્સ કર્યું અને અહીંયા અમને જેમ આવે એમ ગાળું બોલી અને અમારી સાથે ઝઘડો કરેલ છે. એમાં મારું હાથનું ફ્રેક્ચર કરી નાખેલ છે. એટલે પીજીવીસીએલ અધિકારી અમને ધમકી આપે છે કે અમે તમારી ઉપર કેસ કરી નાખશું અને અમે તમને ફીટ કરી દઈશું. અને હોસ્પિટલની અંદર જો આવું કરે છે તો નોર્મલ જનતાનું શું? અને તરત ઓન the spot એમને અમારું મીટરનું કનેક્શન કાપેલ છે. તેથી અમારે ત્રણ પેશન્ટ, ઇમરજન્સી પેશન્ટને બીજે શિફ્ટ કરવા પડ્યા છે અને આજે પણ અમને કનેક્શન આપેલ નથી, જેનાથી આજે પણ અમારા પેશન્ટ સફર થાય છે. તો પીજીવીસીએલના અધિકારીઓ, સમગ્ર ડૉક્ટર અને જે કાંઈ અમારા જે આગેવાન છે એને મારી નમ્ર વિનંતી કે પીજીવીસીએલવાળાને પ્રોપર ગાઈડ આપે અને ગમે ત્યાં હોસ્પિટલમાં આવીને આ રીતે ઇસ્યુ ન કરે. અને આજે પણ અમારે ત્રણ પેશન્ટ ઇમરજન્સીમાં છે, એમના બ્લડ ટેસ્ટ કરવાના છે, પણ અમારું કનેક્શન એમને કાપેલ છે, તેથી અમારા પેશન્ટને તકલીફ થઈ રહી છે.
તમે આના વિરુદ્ધ કોઈ કાયદાકીય પગલાં લીધેલા છે?
અમે કાયદાકીય પગલાં લીધેલા છે અને અમે અમારું મેડિકલ એસોસિએશન છે એમને પણ જાણ કરેલ છે. મેડિકલ એસોસિએશન, ચોટીલા મેડિકલ એસોસિએશન અમારી સાથે છે અને બીજા ડૉક્ટર અને અહીંના ચોટીલાના આગેવાન સાથે છે.
ઓકે, હવે તમારી આગળ માંગ શું છે?
અમારી માંગ એ છે કે ગમે ત્યારે કોઈ પણ હોસ્પિટલમાં કે કોઈ પણ અહીંયા કોઈ પણ જગ્યાએ જાય તો એમ જાય અને ગમે તે પહેલાં આગળ નોટિસ આપે. ડૉક્ટરને અહીંયા હોસ્પિટલની અંદર પેશન્ટને તકલીફ થાય છે તો પેશન્ટને બીજે અમારે રેફર કરવા પડે છે અને એમનું આઈડી કાર્ડ કે કાંઈ નોટિસ આપ્યા વગર એમના પગલાં ન લેવા જોઈએ અને પર્ટિક્યુલર હોસ્પિટલમાં કોઈ પણ આવા ઇસ્યુ ન કરવા પડે.